ભચાઉ જૈન તીર્થ ચોરી કેસનો ભેદ ઉકેલાયો. મંદિરમાં કોતરકામ કરતો રાજસ્થાની કારીગરે આપી હતી ચોરી કરવાની ટીપ. રાજસ્થાનની ગરાસિયા ગેંગના બે સાગરીતો ઝડપાયા, એક પકડવાનો બાકી. ભચાઉ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નમસ્કાર જૈન તીર્થ, છાડવાડામાં આવેલી મંદિરમાં થયેલ ચોરીના કેસનો ભેદ ગણતરીના દિવસોમાં ઉકેલાયો છે. પૂર્વ કચ્છ ગાંધીધામ લોકલ ક્રાઇમ બ્રાન્ચની સંયુક્ત કામગીરીમાં રાજસ્થાનની કુખ્યાત ગરાસિયા ગેંગના બે સભ્યો ઝડપાયા છે. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા અને પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ રચાયેલી વિશેષ ટીમોએ હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ એનાલિસિસ અને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી હતી. 21-22 નવેમ્બર 2025ની રાત્રે આરોપીઓએ પથ્થરની જાળી તોડી મંદિરના પરિસરમાં પ્રવેશી ભગવાનની મૂર્તિ પરથી મુગટ, કુંડળ, હાર તથા દાનપેટીમાંથી રોકડ રકમની ચોરી કરી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે મંદિરનું પથ્થરકામ કરનાર જૂના કારીગરો આ મામલે સંકળાયેલા હતા, જેના આધારે રાજસ્થાનમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ગોગંદા ઘાટી વિસ્તારમાં રાત્રિ દરમિયાન જંગલ વિસ્તારમાં સર્ચ ચલાવી બે આરોપીઓમાં 25 વર્ષીય ભીમારામ ઉર્ફે ભીમો ખુમારામ ગરાસિયા તથા 38 વર્ષીય મોહનલાલ સોમારામ ગરાસિયા, બંને જણા ઉપલા ભીમાણા, તાલુકો બાલી, જિલ્લો પોલીસ સ્ટેશન નાણા વિસ્તાર, રાજસ્થાનવાળાઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. જેમાં એક આરોપી હીરારામ ઉર્ફે હરિયા જેઠારામ ગરાસિયા, ઉપલા ભીમાણા, તાલુકો બાલી, જિલ્લો પોલીસ સ્ટેશન નાણા વિસ્તાર, રાજસ્થાનવાળો હજી ફરાર છે. આરોપીઓ પાસેથી કુલ 1,83,000 મૂલ્યનો મુદ્દામાલ, જેમાં સોના ચાંદીના મુગટ, હાર, કુંડળ તથા મોબાઈલ સહિત કબજે કર્યો છે. ખાસ વાત એ છે કે મોહનલાલ પથ્થરકામનો નિષ્ણાત હોવાથી મંદિરની રચના વિશે સંપૂર્ણ જાણકારી ધરાવતો હતો અને પોતાની ગેંગને મદદરૂપ થયો હતો. આ સફળ કાર્યવાહીમાં નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, LCB inspector N N Chudasama, Bhachau police inspector A A Jadeja, PSI DG Patel અને બંને પોલીસ સ્ટાફની મહત્વપૂર્ણ ભૂમિકા રહી હતી. પોલીસ હાલમાં ફરાર આરોપીની શોધખોળ આદરી છે.
તારીખ 21-22 નવેમ્બરની રાત્રિમાં ભચાઉ પોલીસ સ્ટેશનના છાડવાડા વિસ્તારમાં હાઈવે ઉપર આવેલ શ્રી નમસ્કાર જૈન તીર્થમાં રાત્રિમાં એક ચોરીનો બનાવ બનેલ હતો. જેમાં જ્યારે જે બનાવ બનેલ ત્યારે જે બે વ્યક્તિ હતા એ મંદિરની નીચેની સાઈડમાં જે એક દીવાર હતી, એ દીવારમાં જે પથ્થરોથી જે કારીગરી કરેલ હતી એમને તોડીને એમાંથી પ્રવેશ કરેલ હતું. અને જ્યારે આ બનાવ બનેલ અને પછી જે પોલીસને આખી બનાવની જ્યારે જાણ થઈ ત્યારે એમની સીસીટીવી વિગત જોતા એમાં જે બે લોકો જે હતા એ આખા બનાવને અંજામ આપે છે. જેમાં જે ભગવાનની જે મૂર્તિ હોય એ મૂર્તિના ઉપરથી અલગ અલગ જે આભૂષણ હોય, હાર હોય, એ બધા જે છે ચોરી કરવામાં આવેલ હતા.
જે બનાવ બનેલ હતું એ એક ગંભીર બનાવ હતું અને એમાં પોલીસ દ્વારા તાત્કાલિક ડીવાયએસપી ભચાઉના માર્ગદર્શન હેઠળ ટીમો ગોઠવવામાં આવેલા, જેમાં ભચાઉ પોલીસ સ્ટેશનની ટીમ, એલસીબીની ટીમ એ અલગ અલગ દિશાઓમાં તપાસ શરૂ કરી. આજે ઓવરઓલ જે તપાસ ચાલુ થઈ, જેમાં આ જગ્યા ઉપર ઓલરેડી મંદિરમાં અલગ અલગ જગ્યાનું કારીગરીનું કામ ચાલી રહ્યું છે અને જૂનો પણ થયો હતો, જેમાં રાજસ્થાનના વિસ્તારના ગરાસિયા લોકો જે છે એ કામ કરતા હતા. એનાથી જે તપાસ કરતા હતા તો પોલીસને આમાં અલગ અલગ લિંક મળી અને એ લિંકના અનુસંધાને રાજસ્થાનના ગોગુંદાની જગ્યા ઉપરથી એમના વિસ્તારમાંથી પોલીસ દ્વારા બે આરોપીઓને જે છે એ પકડવામાં આવ્યા છે. ટોટલ આ બનાવમાં ત્રણ આરોપી સંડોવાયેલા છે, એકને પકડવાનો બાકી છે. જે બે આરોપી પકડવામાં આવ્યા છે એમાં એમની એક આરોપીની જે છે આખા બનાવમાં ઓવરઓલ માર્ગદર્શન અને ટીપ આપવાની ભૂમિકા છે અને બીજો જે આરોપી હતો એ ચોરીના અંજામમાં આપવામાં આવેલ એમાં એ સાથે હતું. જેટલું પણ મુદ્દામાલ, ભગવાનના બધા આભૂષણો જે ગયા હતા એ બધું મુદ્દામાલ જે છે પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલું છે. જે બનાવ બનેલ હતું એ 21-22ની રાત્રિમાં બનેલ હતું અને ટૂંક સમયમાં અલગ અલગ ટીમો બનાવીને અને બનાવની ગંભીરતા સમજીને તાત્કાલિક જે છે એમાં પોલીસ દ્વારા બધી ટીમો સાથે મળીને એને ડિટેક્ટ કરવામાં આવેલ છે. આ જે આખું બનાવ બનેલ એમાં જે પોલીસને મદદરૂપ સીસીટીવી જે છે એ ખૂબ મહત્વની ભૂમિકા નિભાવેલ હતા. એટલે સતત પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા બધાય લોકોને, બધા સમાજોને, બધાને અપીલ હોય છે અને આમાં પણ ખાસ અપીલ છે કે જે રીતની આ બનાવમાં સીસીટીવી પોલીસને ખાસ મદદરૂપ લાગ્યા છે, એ રીતે જેટલા પણ જિલ્લામાં, વિસ્તારમાં ધાર્મિક સ્થળો હોય, બધા સ્થળો ઉપર, અંદરની જગ્યા ઉપર, બહારની જગ્યા ઉપર સીસીટીવીથી કવર થાય, જેનાથી ક્યારે પણ એવો કોઈ બનાવ બને તો પોલીસને આમાં મદદરૂપ થવાની શક્યતા ખૂબ વધારે હોય છે અને ઓવરઓલ જગ્યાની સેફટી માટે પણ આ ખૂબ સારી વસ્તુ છે. આજે આખું બનાવ બનેલ અને જે તત્પરતાથી પોલીસની ટીમ દ્વારા local police station, LCB, DYSP, આ જે ટીમ દ્વારા જે છે ત્વરિત રીતે ડિટેક્શન કરવામાં આવ્યું છે, એના સંદર્ભે એ બધાને જે છે એક પ્રશંસાપત્ર પણ આપવામાં આવશે. અને આ જે ડિટેક્શન થયું, આ ડિટેક્શનનું રેન્જ આઈજીશ્રી તરફથી પણ જે છે પોલીસની ટીમની જે છે ખૂબ ખૂબ આમાં શુભકામનાઓ આપવામાં આવેલી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર.
ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.